પ્રશ્ન એ છે કે અમારી જરૂરિયાત, અમને જે તકલીફ પડે એ તમને ફરિયાદ કરીએ તો અમે કોને કરીએ?
કોડીનારના મૂળ દ્વારકા ગામના આ માછીમાર યુવાને પૂર્વ સાંસદ દિનુ સોલંકીને પરસેવો વાળી દીધો. ચાલુ ભાષણમાં ઊભા થઈને દિનુ સોલંકીને રોક્યા અને સીધો જ સવાલ કરી નાખ્યો.
ઓગસ્ટની અંદર સાહેબ, તમે વાત સાંભળો.
તું સાંભળ ભાઈ, હું અરે ઊભો રહો. હવે હું તને સમજાવી દઉં.
પણ સર, પ્રશ્ન એ છે કે અમારી જરૂરિયાત, અમને જે તકલીફ પડે એ તમને ફરિયાદ કરીએ તો અમે કોને કરીએ?
નહીં, અમને જ કરવાની કે અમે તમારી પાસે મત માંગીએ, તમારી ફરિયાદ હાથમાં અમે બંધાયેલા છે.
અને પછી તમારી ઓફિસમાં આવીએ, થઈ જશે, એવું કામ થશે એ નહીં સર.
યુવકના આક્રમક તેવર જોઈ દિનુ બોઘા હતપ્રભ થઈ ગયા. ગોળ ગોળ વાતો કરતા કરતા યુવકને બેસી જવાનું કહેતા રહ્યા. આ દરમિયાન સભામાં પણ ગણગણાટ ચાલુ થઈ ગયો અને આખરે નેતાજીએ મતની વાત કાઢી યુવકના ગામના ઋણી હોવાનું કહેવા લાગ્યા.
કારણ સમજાતું કે કઈ રીતે કર્યું.
એ હું તને કહીશ. હું એને ઓળખું છું, એ સાચી વાત કરે છે, પણ આ મૂળ દ્વારકા ગામ દર વખતે ભાજપને 800 થી 1000 મતની લીડ પણ આપે છે, એકે એક ચૂંટણીમાં, પછી ધારાસભાની હોય, લોકસભાની હોય. એટલે હું એને સાંભળું. એ હજી મને પાછો મળીને હા કહે તો એની વાત હજી સાંભળું. એ ગામનું ઋણ મારી પર કાયમી માટે ભારતીય જનતા પાર્ટી છે.
જૂનાગઢ બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પછી સોલંકીના નિવાસે જ સભા યોજાઈ હતી, જેમાં કેટલાક લોકો રાજકારણ રમી માછીમારીના ધંધામાં રોડા નાખતા હોવાની વાત કરતા દિનુ સોલંકી જેવા કદાવર નેતા ભેરવાઈ ગયા હતા. Rakesh Ahir, Divya Bhaskar, Gir Somnath.
Share and download કરો Divya Bhaskar app.